રાજ્યની સૌથી મોટી જનાના હોસ્પિટલ રાજકોટમાં તૈયાર કરવામાં આવી છે, જેનું લોકાર્પણ આગામી તારીખ પચીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. આ માટે સંબંધિત આરોગ્ય સ્ટાફ તંત્રએ તમામ આગવી તૈયારીઓને હવે આખરી ઓપ આપ્યો છે. ગાયનેક અને પીડિયાટ્રિક્સ સાથે બાયોકેમિસ્ટ્રી, માઇક્રોબાયોલોજી અને પેથોલોજીની અદ્યતન સવલત અહીં શરૂ કરવામાં આવી છે. આ હોસ્પિટલ બનાવવા પાછળ એકસો પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આ સાથે સાતસો પચાસ બેડની સુવિધા અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. હોસ્પિટલ ચોકમાં ઊભી થયેલી અગિયાર માળની અદ્યતન જનાના હોસ્પિટલમાં દરેક માળ પર કેટલા બેડની વ્યવસ્થા કરવામાં આવી છે તે બાબતે નજર કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં છવ્વીસ બેડ, પ્રથમ માળે સત્તાવન, બીજા માળે બ્યાસી, ત્રીજા માળે એકસો બાવીસ, ચોથા માળે સત્તર, પાંચમા માળે છપ્પન, છઠ્ઠા માળે એકસો બાર અને સાતમા માળે એકસો અઢાર તેમજ આઠમા માળે છત્રીસ, નવમા માળે એકસો ચૌદ, દસમા માળે ત્રેપન બેડ અને અગિયારમા માળે પીડિયાટ્રિક ગાયનિક ડિપાર્ટમેન્ટની office, C S S D area, H V A C kitchen અને ટોયલેટ બ્લોકની વ્યવસ્થા કરવામાં આવી છે. એકસો પચાસ કરોડના ખર્ચે ઊભી થનાર જનાના હોસ્પિટલમાં gynaecologist, paediatrician, pharmacist, paramedical staff, radiologist, anaesthetist, nursing superintendent, nursing staff, અધિકારીઓ સહિતનો સ્ટાફ પણ તૈનાત રહેશે.
એટલે સૌરાષ્ટ્રનું સૌથી અ, મોટી હોસ મો- આપણે પીડીયુ હોસ્પિટલ છે અને પીડીયુ હોસ્પિટલનું સંલગ્ન અ, રાજ્ય સરકારને સ- સહયોગથી આઠસો બેડનું અત્યારે જેનું આપણું જનાના હોસ્પિટલ તરીકે ઓળખાઈએ છીએ, જનાના હોસ્પિટલ તરીકે મળ્યું છે. આમાં આ આમાં અત્યારે બે વિભાગ છે, એટલે મ, એક એક તો અ, જ- જનાનાવાળું વિભાગ છે અને બીજા બાળકોવાળું વિભાગ છે. જે જે અત્યારે આ આ હોસ્પિટલ એક તરફથી અ, જે કોઈ રાઉન્ડ લે આ જોશે તો ખબર પડશે કે આ એક એક તરફથી અ, જે છે અ, સિવિલ હોસ્પિટલ છે, પણ આમાં પ્રાઇવેટ કોર્પોરેટ હોસ્પિટલ જેવી લાગે છે. જ્યાં અદ્યતન બાળકો માટે જોઈએ તો અદ્યતન એસએનસીયુ, એનઆઈસીયુની સુવિધા, જેને આપણું આઈસીયુ કહીએ. આઈસીયુ એટલે જે જે જન્મજાત બાળકો હોય આનું આ માટે આઈસીયુ અને અને જે બાળકો એ થોડું મોટું થઈ જાય, એટલે ત્રણ વર્ષ, ચાર વર્ષનું થઈ જાય, પાંચ વર્ષ થઈ જાય, આ માટે પણ આઈસીયુ, એટલે બધા આઈસીયુની સુવિધા અહીંયા છે. પછી પછી આ સાથે સાથે જે જે કોઈ અ, જેને કોઈ ભગવાન અ, ઉપરથી દિવ્યાંગ બનાવવું હોય, જેને કોઈ દિવ્યાંગ બાળક કહીએ, સ્પેશિયલ બાળક કહીએ, આનું સારવાર માટે પણ છ વર્ષથી ઓછા આવે, આ માટે પણ અ, બહુ સ્પેશિયલ વ્યવસ્થા છે. આ માટે special doctors, special nursing staff, special trained paramedical staff છે. આ માટે દિવ્યાંગ બાળકો માટે પણ અહીંયા અ, જે છે જે અહીંયા અ, આપના એક એક- એક ફિલ્ડ રાખ્યું છે, એક ફ્લોર રાખ્યું છે, જ્યાં અહીંયા સારી રીતે રમી શકે. આ માટે અત્યારે હું બે દિવસ પહેલાં ચિત્રનગરીથી ઉમ, ચિત્ર પણ દોરાયું છે, એટલે આ આ જે દિવ્યાંગ બાળકો છે આ સારી સારી રીતે અહીંયા રમી શકે, સારી રીતે સારવાર થઈ શકે. આ સાથે સાથે આનું પોષણનું સુવિધા માટે, ન્યુટ્રિશન માટે આ બધું સુવિધા રાખેલી છે. આ તો આ તો બાળકોનું હોસ્પિટલની વાત થઈ. પછી જ્યાં સુધી જ- જનાનાની વાત છે, અ, જેનું આપનું ગાયનેકોલોજી અને ઓબ્સ્ટેટ્રિક ડિપાર્ટમેન્ટ કહીએ, આ માટે અદ્યતન અદ્યતન અમ, જે આઈસીયુ છે, અદ્યતન મોડ્યુલર ઓટી છે અને કોઈ પણ સારવાર માટે, કોઈ પણ સર્જરી માટે, એટલે અત્યારે કોઈ પ્રેગ્નન્સીવાળું માતા હોય અને કોઈનું કોમ્પ્લિકેશન આવી જાય તો આપણે અહીંયા કોઈ પણ પરિસ્થિતિમાં અમદાવાદ અથવા હાયર સેન્ટર નહીં મોકલવું પડે. એટલી એટલી સુવિધા અહીંયા, બધી સુવિધા અહીંયા રાખેલી છે. બધી ડૉક્ટરો પણ અહીંયા અહીંયા છે. સરકાર સરકારશ્રી તરફથી અલગથી, એટલે પહેલાં જે સિવિલ હોસ્પિટલમાં ચાલતી હતી આથી અલગથી બારસોનું મહેકમ મંજૂર થયું છે. આ આ બધાને અહીંયા નિમણૂક કરીને આપના કોર્પોરેટ હોસ્પિટલ જેવી સુવિધા આઠસો બેડનું આપને અહીંયા કરવાનું છે.